ભરત ભરત ભરત.
અરે પણ કઈ કર્યું હોય તો બતાવો, પણ અમને પરમિશન એટલે પરમિશન એટલે અમારા હક માટે અમે જીએ છીએ, અમારા હક માટે અમે લડીએ છીએ. તો તમે લોકો હક અમારી રોજી રોટી પૂરી પાડવાનો છો કે 5 વાગ્યાનો ટાઈમ છે, તમે કહો કે 12 વાગે, તો 12 વાગ્યા સુધી બેસીએ. પછી કેટલા વખત સુધી અમે કઈ તમારે વિરોધ થોડો કરી શકીએ?
થોડો પાછળ આવી જાઓ.
વિરોધ કરતો હોય તો વાત બરોબર છે. આ કર્યો એ.
જી, આપનું નામ?
મારું નામ સાગર એમ વેલ્લી છે, એડવોકેટ છું.
સાગરભાઈ, આજે કઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે અને શા માટે?
હવે વિરોધ પ્રદર્શન એટલા માટે કરવામાં આવે છે, છેલ્લા 9 મહિનાથી દેશમાં કોવિડનું મહામારીના લીધે સરકારી અને અર્ધ સરકારી કચેરીઓમાં લોકડાઉન લાગેલું હતું. લોકડાઉન પછી અનલોક ચાલુ થયું. અનલોક 1, 2 સુધી, 5 સુધી પલટ્યું અને અનલોક 5 સુધી પડતા તમામ સરકારી, અર્ધ સરકારી કચેરીઓ, ઇલેક્શનો, નેતાઓનું કામકાજ, નેતાઓનું રેલીઓ, હા, નેતાઓનો ચૂંટણી પ્રચાર, ઇલેક્શન બધું પતી ગયું છે અને એ લોકોનું રિઝલ્ટ પણ આવી ગયું છે. અત્યારે સબ રજિસ્ટ્રાર કચેરીઓ, આરટીઓ કચેરીઓ, તમામ કચેરીઓ ખુલી ગયા છે. પણ કોર્ટોની સાથે આવું ભેદભાવ કેમ? અને કોરોના કંટ્રોલ કરવાનું અને કોરોના કાબુમાં રાખવાનું કોર્ટોય માત્ર ઠેકા લીધું છે, કોન્ટ્રાક્ટ લીધી છે. કોર્ટો ચાલુ કરે એટલે કોરોના વાયરસ વધી જાય, કોર્ટો બંધ થઈ જાય એટલે કોરોના વાયરસ કંટ્રોલમાં આવી ગયા એવું છે? એવું હોય તો તમે એનો એક સાયન્ટિફિક રીઝન અમને આપો. કોર્ટો સાથે આવું ભેદભાવ કેમ છે? અને આ ભેદભાવ થાય એટલા માટે એને અટકાવવા માટે અને ફરીથી વકીલશ્રીઓને હિતમાં થતા વકીલશ્રીઓને આર્થિક સદ્ધરતા માટે 2 લાખ રૂપિયાની લોન માટે અમે આ આજ રોજ પ્રતિક ઉપવાસનું આયોજન કરેલ છે. એવું નથી કે ડાયરેક્ટ અમે પ્રતિક ઉપવાસનું આયોજન કરેલા છે. એની પહેલાં પણ 3થી 4 વખત અમે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં, સુરત બાર વકીલ મંડળમાં પણ અમે અરજી આપીને થાકી ગયેલા છે. હવે અમારી સહનશક્તિની પરીક્ષા છે, એટલે અમે આજ રોજ આ પગલું ભરીને અને સરકારને અને નામદાર કોર્ટને એક મેસેજ આપવા માંગીએ છીએ કે હવે અમારી સહનશક્તિ પૂરી થઈ ગઈ છે, હવે તમે કાર્યવાહી કરો, નહીં તો અમે એના કરતાં પણ વધારે ઉગ્ર સ્વરૂપમાં ધરના કરવામાં આવશે. એની જે પણ ઘટના બને, બનાવ બને, એની આખી જવાબદારી સરકારની રહેશે.